Gujarat ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આદેશ મુજબ રાજ્યની તમામ શાખાઓમાં કોરોના મહામારીમાં સેવા મૃત્યુ પામેલા તબીબોને કેન્ડલ માર્ચ યોજી તબીબોના પરિવારોનું સન્માન કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેના પગલે બસો એંસી સભ્યો ધરાવતી હિંમતનગર આઈએમએ શાખાના તબીબોએ હિંમતનગરના આરોગ્યનગરથી કોરોના મહામારી દરમિયાન સેવા મૃત્યુ પામેલા તબીબોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા મીણબત્તી સળગાવી માર્ચ યોજી હતી, જે કેન્ડલ માર્ચ પોસ્ટ ઓફિસ પાસેના રેડક્રોસ ભવન ખાતે પહોંચી હતી, જ્યાં કેન્ડલ માર્ચ પૂર્ણ થયા બાદ રેડક્રોસ ભવનના હોલ ખાતે હિંમતનગરના બે તબીબો કોરોનામાં સેવા મૃત્યુ પામ્યા હતા, તેમના પરિવારનું સન્માન કરાયું હતું. ત્યારબાદ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચમાં આઈએમએ હિંમતનગરના પ્રમુખ doctor Shailesh Patel, secretary doctor Rakesh Patel સહિત હોદ્દેદારો અને સભ્યો જોડાયા હતા.
IndianMedicalAssociation Gujarat state branch દ્વારા આ કોલ આપવામાં આવ્યો છે કે અ, આખા રાજ્યમાં જેટલી બી બ્રાન્ચો છે એ બધામાં આ રીતે એક કેન્ડલ માર્ચનું આયોજન કરી અને જે ડૉક્ટર મૃત્યુ પામ્યા હોય, જેમને શહાદત વહોરી છે, એમના સ્વજનોનું સન્માન કરવું.